એક હતો બ્રાહ્મણ, કહેવાય બ્રાહ્મણ, પણ ભણેલો ગણેલો કાંઈ નહીં. ઘરમાં હાંલા કુસ્તી કરે. એક દિવસ બ્રાહ્મણી કહે, જાઓ રાજા રઘુરાયના દરબારમાં કંઈક પામશો. બ્રાહ્મણ કહે, હું અભણ. બ્રાહ્મણી કહે, અભણ ખરા, પણ તમે કદી જીભે જીભે જૂઠું બોલ્યા છો? ના, ભગવાને જૂઠું બોલવા જીભ નથી દીધી, એટલે તો હું સમજુ. તો તમે કદી કોઈના કૈયા દલાલ કૈયા દલાલ થયા છો? કોઈને છેતરવાનું કદી કર્યું છે? રામ રામ કરો એવો વિચાર પણ કેમ થાય? તો તમે કદી ભૂંડા વેણ કહ્યા છે? ના, સૌ સુખી થાઓ એમ જ કહ્યું છે. બ્રાહ્મણીએ કહ્યું, બસ તો જે ભણવાનું તે તમે ભણ્યા છો, એટલે તમારી જીભે સરસ્વતી તમને પ્રભુ દેશે. સંમતિ. બ્રાહ્મણે આશ્ચર્ય પામી કહ્યું, બ્રાહ્મણી, તું શ્લોક બોલી. બ્રાહ્મણીએ કહ્યું, હે, શું હું શ્લોક બોલી? તો જેમ હું બોલી તેમ તમે બોલજો. બ્રાહ્મણ લાંબી ખેપ કરી રાજા રઘુરાયના ગામમાં પહોંચ્યો. અજાણ્યા માણસને જોઈ કોકે એની મસ્કરી કવી કવિ કરી, કવિજન લાગો છો. જવાબમાં બ્રાહ્મણથી બોલાઈ ગયું, ઊનો હશે તો બાળશે ને ટાઢો હશે તો હાથને કરશે કાળો. ઊનો હોય તો ટાઢો પણ અંગારો તે અમ ગા રો. પોતાની જીભે શ્લોક બોલ્યો તેથી બ્રાહ્મણને નવાઈ લાગી. તેણે એ શ્લોક મોટેથી બોલતા બોલતા ગામમાં ફરવા માંડ્યું. નગર શેઠે એ સાંભળી એને બોલાવી પૂછ્યું, ભૂદેવ, આ શ્લોકનો અર્થ શું? બ્રાહ્મણે કહ્યું, અર્થમાં હું શું જાણું, હું કંઈ ભણેલો નથી. શેઠે રાજાને વાત કરી કે ગામમાં એક બ્રાહ્મણ આવ્યો છે, એ આખો વખત એક શ્લોક બોલ્યા કરે છે, પણ એ શ્લોકના અર્થની એને ખબર નથી. રાજાએ બ્રાહ્મણને દરબારમાં બોલાવ્યો. બ્રાહ્મણે લલકાર્યું, ઊનો હશે તો બાળશે ને ટાઢો હશે તો હાથને કરશે કાળો. ઊનો હોય કે ટાઢો હોય પણ અંગારો તે અંગારો. રાજાએ બ્રાહ્મણને શ્લોકનો અર્થ પૂછ્યો તો બ્રાહ્મણ કહે, મહારાજ, શ્લોકમાં અર્થ હોવો જરૂરી છે શું? આપની તિજોરીમાં અર્થ હોય એટલું શું પૂરતું નથી? મારા શ્લોકમાં અર્થ નથી એટલે આપની પાસે અર્થ માટે આવ્યો છું. રાજા આ સાંભળી ખુશ થયો. કહે, મારી તિજોરીમાં અર્થ જરૂર છે અને તે તને મળશે, પણ તારા શ્લોકમાં શું કંઈ જ અર્થ નથી? બ્રાહ્મણે કહ્યું, મહારાજ, હોય તો મને એની ખબર નથી. રાજાએ કહ્યું, ઠીક, તો શ્લોકનો અર્થ ન સમજાય ત્યાં લગી તું મારી સાથે રહે. તારે રોજ મને કાનમાં આ શ્લોક સંભળાવવાનો. બ્રાહ્મણને એ વાતનો કંઈ વાંધો નહોતો. રોજ બ્રાહ્મણ રાજાને શ્લોક સંભળાવે ને રોજ રાજા એને પૂછે કે શ્લોકનો અર્થ જડ્યો? રોજ બ્રાહ્મણ કહે ના. તે પછી કંઈ બોલ્યા વિના રાજા એને એક ચિઠ્ઠી લખી આપી. એ ચિઠ્ઠી બ્રાહ્મણ દીવાનને બતાવે ને એને રોજ એક સોના મોહર મળે. રાજાનો એક માનીતો હજુરિયો રોજ આ જુએ. એને બ્રાહ્મણની ઈર્ષ્યા આવી. એક દિવસ એને બ્રાહ્મણને કહ્યું, મહારાજ, તમે રોજ રાજાને શ્લોક સંભળાવો છો એ બરાબર, પણ તમે રાજાના મોં આગળ મોં લઈ જઈને બોલો છો અને તમારા શ્વાસ રાજાના શ્વાસમાં જાય છે, એ બરાબર નથી. માટે શ્લોક બોલતી વખતે તમારે નાક મોંએ પાટો રાખવો. રાજ્યની એ રસમ છે. બ્રાહ્મણે કહ્યું, હવેથી એમ કરીશ. તે પછી હજુરિયો રાજાને મળ્યો. કહે, મહારાજ, વાત કહેવા જેવી નથી. રાજા કહે, હું હુકમ કરું છું કે કહે. હજુરિયો કહે, આપનો હુકમ છે તો કહું કહું છું. પેલો બ્રાહ્મણ આપની આગળ શ્લોક બોલે છે ને તે મને કહે છે કે હું શ્લોક બોલું છું ત્યારે રાજાનું મોં એવું ગંધાય છે કે મને ઉલટી થવા જેવું થાય છે. તેથી હવે હું નાક મોંએ પાટો બાંધીને જવાનો છું. રાજા લોકનો ઉછેર એવો હોય છે કે એમને ખુશ થતાય વાર નહીં અને ના ખુશ થતાય વાર નહીં. ગુસ્સે થાય ત્યારે વિનય, વિવેકને સૌજન્ય બધું ભૂલી જાય. અહીં પણ એવું થયું. બીજે દિવસે બ્રાહ્મણ શ્લોક બોલવા ગયો ત્યારે એના નાક મોંએ પાટો હતો. એ જોઈ રાજાને હજુરિયાની વાત સાચી લાગી. તેણે તત્કાળ એક ચિઠ્ઠી લખી કાઢી, બ્રાહ્મણના હાથમાં મૂકી. બ્રાહ્મણ રોજની જેમ એ ચિઠ્ઠી લઈને નીકળ્યો. ત્યાં તો રસ્તામાં પેલો હજુરિયો મળ્યો. બ્રાહ્મણ કહે, તમે મને રાજ્યની રસમ શીખવી મારા ઉપર ઘણો ઉપકાર કર્યો, તેથી આજનું ઇનામ હું તમને આપું છું. આમ કહી એને ચિઠ્ઠી હજુરિયાને આપી. હજુરિયો ખુશ થઈ ગયો. એને ખબર હતી કે આ ચિઠ્ઠી પર રોજ એક સોના મોહર મળે છે. હજુરિયો સીધો દીવાનની પાસે પહોંચ્યો. દીવાને ચિઠ્ઠી વાંચી કહ્યું, બેસો. પછી તેણે કોટવાળને બોલાવી. તેણે રાજાની ચિઠ્ઠી દેખાડી. કોટવાલ એ જ ઘડીએ હજુરિયાને બાંધી કોટવાલીમાં લઈ ગયો. હજુરિયાએ બૂમાબૂમ કરી મૂકી. કોટવાળે કહ્યું, ચૂપ, તારી બોબડી બંધ કર, રાજાનો એવો હુકમ છે. તે જ ઘડીએ હજુરિયાના હોઠ સીવી લેવામાં આવ્યા. એની બોબડી બંધ થઈ ગઈ. રોજના નિયમ પ્રમાણે બીજે દિવસે બ્રાહ્મણ શ્લોક ભણવા રાજાની આગળ હાજર થયો. ત્યારે એને બોલી શકતો જોઈ રાજાને નવાઈ લાગી. તેણે તરત દીવાનને અને કોટવાળને બોલાવી તેમનો જવાબ માંગ્યો કે મારા હુકમનો અમલ કેમ નથી કર્યો? બંનેએ કહ્યું કે અમે આપના હુકમનો તરત જ અમલ કર્યો છે. આપની ચિઠ્ઠી લઈ આવનાર હજુરિયાના હોઠ સીવી લઈ એની બોબડી બંધ કરી દીધી છે. રાજાએ કહ્યું, મેં ચિઠ્ઠીમાં બ્રાહ્મણને આપી હતી, હજુરિયાને નહીં. ત્યારે દીવાને કહ્યું, બ્રાહ્મણે ઉસ્તાદી કરી એ ચિઠ્ઠી વાંચીને હજુરિયાના હાથમાં પકડાવી દીધી છે લાગે છે. બ્રાહ્મણે કહ્યું, ના મહારાજ, મેં ચિઠ્ઠી વાંચી નથી, મને વાંચતા જ આવડતું નથી. પણ એણે મારા પર એક ઉપકાર કરેલો, મને એણે રાજ્યની રસમ શીખવેલી, એટલે આ વખતનું ઇનામ મેં એને દઈ દીધું હતું. મને થયું કે રોજ મને સોનામોહર મળે છે તો એક દિવસ ભલે ને એને મળે. રાજાએ નવાઈ પામી કહ્યું, એવો એણે તારા પર શો ઉપકાર કરેલો? બ્રાહ્મણે કહ્યું, મને કહે કે તું શ્લોક બોલે છે ત્યારે શ્વાસ રાજાના શ્વાસમાં જાય છે, એ સારું નહીં, માટે હવેથી તું નાક મોંએ પાટો બાંધીને જજે. રાજ્યની એ રસમ છે. રાજા બોલી ઉઠ્યા, રાજ્યની રસમ? વાહ ભાઈ વાહ, એટલે તું નાક મોંએ પાટો બાંધીને આવે છે. મને હજુરિયો કહે કે રાજાનું મોં ગંધાય છે, એટલે હવે હું નાક મોંએ પાટો બાંધીને શ્લોક બોલવા જવાનો છું, એવું બ્રાહ્મણ મને કહેતો હતો. દીવાન બોલી ઉઠ્યા, દુષ્ટ નિર્દોષ બ્રાહ્મણ પર રાજાને ગુસ્સે કરવા જતા એ પોતે જ ગુસ્સાનો ભોગ બની ગયો. એકદમ રાજા બોલી ઉઠ્યો, હવે મને બ્રાહ્મણના શ્લોકનો અર્થ સમજાય છે. અંગારો ઊનો હોય કે ટાઢો હોય પણ એ હંમેશા અપકાર જ કરે છે. ઊનો હોય તો દઝાડે ને ટાઢો હોય તો હાથ કાળા કરે છે. દુર્જન આ અંગારા જેવો છે. એનું રીઝવવું ને ખીજવવું બે સરખું. થોડી વાર રહી કહે, હું આ અંગારા જેવો છું, મારું રીઝવવું અને ખીજવવું બે નકામા. બ્રાહ્મણના શ્લોકે આજે મારી આંખો ઉઘાડી દીધી છે. આ સાંભળી બ્રાહ્મણ બોલી ઉઠ્યો, મારી બ્રાહ્મણની વાત સાચી, સો ટકા સાચી. રાજાએ નવાઈ પામી કહ્યું, તારી બ્રાહ્મણની શી વાત છે? બ્રાહ્મણે કહ્યું, મહારાજ, મને આપના દરબારમાં એણે મોકલ્યો છે મેં કહ્યું કે હું ભણ્યો નથી, ત્યાં જઈને શું કરીશ? તો કહે કે ભલે અભણ, પણ તમે કદી જૂઠું બોલ્યા નથી, કોઈના કજિયા દલાલ થયા નથી, કદી કોઈને છેતરવાનું કર્યું નથી, કદી ભૂંડા વેણ કાઢ્યા નથી ને સૌ સુખી થાઓ એમ જ કહ્યું. એટલે જે ભણવાનું હતું તે તમે ભણ્યા છો. તમારે જીભે સરસ્વતી, પ્રભુ તમને દેશે સંપત્તિ. આ સાંભળી રાજા એવો ખુશ થઈ ગયો કે માન મોભો ભૂલી એ બ્રાહ્મણને ભેટી પડ્યો. પછી કહે, દીવાનજી, આજે હું ખૂબ આનંદમાં છું. હજુરિયાના હોઠ છૂટા કરી દો, એને હું માફ કરું છું. રાજકવિએ ઊભા થઈ ગીત લલકાર્યું, જય હો જય હો, અણપઢની વાણીમાં વસેલી વિદ્યાનો જય હો. મિત્રો, અમારી આ વાર્તા સારી લાગી હોય તો એક નાનો એવો અનુરોધ કરું છું કે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. લાઈક, શેર અને કોમેન્ટમાં જય માતાજી લખવાનું પણ ભૂલતા નહીં. જય માતાજી મિત્રો.